સજીવ વિશ્વમાં વિવિધતા. આપણે આપણી આજુબાજુ જોયું હશે કે ઘણા બધા પ્રકારના પક્ષીઓ, પ્રાણીઓ, વનસ્પતિ એની ઘણી બધી આપણને જાતિ જોવા મળે છે. આપણી આજુબાજુ ઘણા બધા સજીવો એવા પણ હોય છે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. તો આ બધું જે અલગ અલગ વિવિધતા જોવા મળે છે સજીવોની, એને આપણે જૈવ વિવિધતા કહીએ છીએ. કોઈ ચોક્કસ વિસ્તારમાં જોવા મળતી સજીવોની સંખ્યાને શું કહે છે? જૈવ વિવિધતા. કોઈ પણ એક ચોક્કસ વિસ્તાર હોય, એમાં અલગ અલગ પ્રકારના સજીવો આપણને જો જોવા મળે છે, એને શું કહે છે? જૈવ વિવિધતા કહે છે. વૈજ્ઞાનિકોના મત અનુસાર એ લોકોએ સાતથી આઠ મિલિયન જેટલી જાતિઓ હોવાનું પ્રિડિક્શન કર્યું છે, જ્યારે એક પોઈન્ટ સાતથી એક પોઈન્ટ આઠ મિલિયન જેટલી જાતિઓ છે તે ઓળખાયેલી છે. હવે વિશ્વમાં લાખો વનસ્પતિ અને લાખો પ્રાણીઓ છે. આપણા વિસ્તારમાં રહેલી વનસ્પતિ અને પ્રાણીઓને આપણે આપણા સ્થાનિક નામથી ઓળખીએ છીએ. હવે આ સ્થાનિક નામ છે એ આપણા એક જ દેશની અંદર અલગ અલગ સ્થાનના પ્રમાણે અલગ અલગ નામ હોય છે, તો આપણને મુશ્કેલી થાય ને, એક જ વસ્તુના ઘણા બધા નામ હોય તો આપણે એને ઓળખવું કેવી રીતે? તેના માટે એક નામ એવું હોવું જોઈએ જે આખા દુનિયામાં એક જ હોય. તો આ એક યુનિવર્સલ નામ હોય છે, એક સાર્વત્રિક નામ સજીવોનું હોવું જોઈએ. તો એના માટે એનું નામકરણ આપવું પડે છે. તો જે ચોક્કસ નિયમોને અનુસરીને નામ આપવાની જે પદ્ધતિ છે એને આપણે નામકરણ કહીએ છીએ. જે સજીવોના નામ આપે છે, વનસ્પતિને નામ આપે છે, પ્રાણીઓના પણ નામ આપે છે. તો વનસ્પતિને જે સંસ્થા નામ આપે છે તેને I C B N, International Code for Botanical Nomenclature તરીકે ઓળખાય છે. જ્યારે પ્રાણીને નામ જે આપે છે તે I C Z N, International Code for Zoological Nomenclature એના નામે ઓળખીએ છીએ. હવે આ બે સંસ્થાઓ છે એ પ્રાણી પ્રાણી અને વનસ્પતિને નામકરણ આપે છે. બંનેના નામ સેમ જ છે, ખાલી બોટાનિકલ એ વનસ્પતિ માટે અને ઝૂલોજિકલ એટલે કે પ્રાણી માટે, તે આપણે યાદ રાખવું. હવે દ્વિનામી નામકરણ પદ્ધતિ. હવે દ્વિનામી એની અંદર જ ઓળખાય છે કે વૈજ્ઞાનિક નામમાં કેટલા ઘટકો હશે? બે ઘટકો હશે. દ્વિનામી એટલે કે બે નામ. હવે જે દ્વિનામી નામકરણ પદ્ધતિ છે તે કેરોલસ લિનિયસ દ્વારા આપણને આપવામાં આવી છે, અને જે કેરોલસ લિનિયસ છે એ વર્ગીકરણ વિદ્યાના પિતા છે. તેમના દ્વારા બુક લખવામાં આવી છે સિસ્ટેમા નેચર. હવે સિસ્ટેમાનો મતલબ છે કે ઉદ્વિકાસીય વર્ગીકરણ. લેટિન શબ્દ સિસ્ટેમા પરથી સિસ્ટમેટિક શબ્દ આવ્યો છે. હવે જે દ્વિનામી નામકરણ પદ્ધતિના બે ઘટકો છે એ ઘટકો કયા કયા છે? તો પ્રજાતિ અને જાતિ. પહેલો ઘટક છે પ્રજાતિ, બીજો ઘટક છે જાતિ. આમ પ્રજાતિ અને જાતિ બે, પહેલાં પ્રજાતિનું નામ લખવામાં આવે અને પછી જાતિનું નામ લખવામાં આવે છે. એ રીતે દ્વિનામી નામકરણ થાય છે. દ્વિનામી નામકરણ કરવા માટે અલગ અલગ નિયમો છે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.